સુરતથી સમાચાર આવી રહ્યા છે. ધારાસભ્ય કુંવરજી હળપતિના નામે ઉઘરાણું કરવામાં આવ્યું છે. દિવાળી દરમિયાન બે લોકોએ ઉઘરાણું કર્યું. કરંજ ખાતેના કાર્યક્રમમાં ધારાસભ્યએ ખુલાસો કર્યો, મેં ક્યારેય કંઈ માંગ્યું નથી તેવું કુંવરજી હળપતિનું કહેવું છે. સાથે જ કહ્યું કે કોઈ મારા નામે ઉઘરાણું કરવા આવે તો મને ફોન કરો. ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સ્નેહમિલન સમારોહમાં ધારાસભ્યએ આ ખુલાસો કર્યો છે.
નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો તમે. કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહીશું. અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ, આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં.